શહેર એ.સો.જી પોલીસ દ્વારા કોડીન કફ સિરપનો મોટા પ્રમાણમાં મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. શહેરમાં નાર્કોટિક્સ અને કેમિકલ પેટ્રોલિયમ પદાર્થોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે પોલીસ કમિશનરે આપી હતી સૂચના. એસઓજી પીઆઈને બાટલી મળતા કલાદર્શન પાસેથી મોટા પ્રમાણમાં કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો. એસઓજીએ કલાદર્શન પાસેના રતિલાલ પાર્કમાં રહેતા વિપુલ રાજપૂતના ઘરે સંતાડી રાખેલ કોડિન કફ સિરપની બે હજાર પાંચસો સિત્તેર બોટલો કરી જપ્ત. એસઓજીએ પાંચ લાખ ઇઠોતેર હજાર બસો પચાસની કિંમતની બે હજાર પાંચસો સિત્તેર કફ સિરપની બોટલ સાથે મોબાઈલ અને રોકડ રકમ અને વ્હીકલ સાથે કુલ સાત લાખ નેવ્યાસી હજાર એકસો પચાસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. એસઓજીએ મકાનમાં મળી આવેલ વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂત નામના બે ઇસમોની પણ અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. એસઓજી પોલીસે ઝડપી પાડેલ બંને ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસે બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા છ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. રિમાન્ડ દરમિયાન આરોપીઓએ વધારાનો માદક પદાર્થનો જથ્થો શ્રીપોર ગામમાં રાખ્યો હોવાની માહિતી મળી હતી. પોલીસે માહિતી મુજબ સ્થળ ઉપર તપાસ કરતા વધુ ચાર હજાર સાતસો પંચ્યાસી કફની બોટલ સહિત વિવિધ કેપ્સ્યુલના પેકેટ મળી આવ્યા. પોલીસે કફ સિરપ જેની કિંમત રૂપિયા દસ લાખ સત્તાણું હજાર સો, જ્યારે પંદર લાખ સત્તાવન હજાર સત્તાવન હજાર બસો સિત્તેર રૂપિયાની કિંમતની કેપ્સ્યુલ જપ્ત. દરોડા દરમિયાન પોલીસે કુલ છવ્વીસ લાખ ચોપન હજાર ત્રણસો સિત્તેરનો કુલ મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. Vadodara માં શહેર પોલીસ કમિશનરના આદેશ બાદ છેલ્લા નેવું દિવસમાં જ એનડીપીએસના મહત્વના કહી શકાય એવા દસ જેટલા ગુના એસઓજી દ્વારા નોંધવામાં આવ્યા છે.